હવે જોઈશું સમાચાર વિસ્તારથી. દુબઈમાં સિમ કાર્ડ મોકલાતા હોવાની આશંકા સાથે મુંબઈના સીમ સુરતમાં વેચવા આવેલા ત્રણને પોલીસે ઝડપી પાડ્યા હતા. પ્રિએક્ટિવ સિમ કાર્ડનો ક્રિકેટના સટ્ટા, online game, shopping, dummy link, ઠગાઈ સહિતના વેપલામાં ઉપયોગ કરાતો હતો. પોલીસને પાંચ લાખ ચાર હજારના છસો બોતેર સિમ કાર્ડ મળી આવ્યા છે, તેમજ ચાર મોબાઈલ પણ કબજે લેવામાં આવ્યા હતા.
મુંબઈથી પ્રી એક્ટિવ સિમ કાર્ડ સુરતમાં વેચાણ કરવા આવતા મુંબઈના ત્રણ શખ્સોને સારોલી પોલીસે ડમી ગ્રાહકની મદદથી શુક્રવારે મોડી રાતે ઝડપી પાડ્યા છે, જેની પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ ઝીરો ચાર લાખના છસો ને બોતેર પ્રી એક્ટિવ સિમ કાર્ડ મળી આવ્યા છે. આરોપી પાસેથી ચાર મોબાઈલ કબજે કર્યા છે. મુંબઈના મુકેશ અને ભગવાને પ્રી એક્ટિવ સિમ આપ્યા હતા. આ સિમ કાર્ડ Dubai ખાતે મોકલવામાં આવતા હોવાની પણ શક્યતા પોલીસને લાગી રહી છે. પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી મંગળવાર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. સાથે બે સૂત્રધારોને પકડવા પોલીસની ટીમ મુંબઈ રવાના કરવામાં આવી છે. નોંધનીય છે કે પ્રી એક્ટિવ સિમ ક્રિકેટના સટ્ટા, ગેમિંગ અને શોપિંગ, ડમી લિંક તેમજ ઓનલાઈન ઠગાઈમાં વપરાતા હોય છે. ઝડપાયેલા આરોપીમાં રોનક પંકજ કારિયા અને ચંદુ ઓમપ્રકાશ બાલોટિયા, કિશન ઓમપ્રકાશ બાલોટિયાનો સમાવેશ થાય છે, જ્યારે વોન્ટેડ આરોપીઓનું નામ મુકેશ અને ભગવાન ગુસાઈવાર હોવાનું જાણવા મળ્યું છે. મુંબઈમાં એરટેલ અને વોડાફોનમાં કામ કરતા મુકેશ અને ભગવાન કંપનીના સિમ કાર્ડનું પ્રમોશન કરવા રોડ પર છત્રી રાખી સિમ વેચતા હતા. સિમની ખરીદી કરવા આવતા ગ્રાહકોને બાયોમેટ્રિક વખતે એકવાર પ્રોસેસ બરાબર થઈ નથી કહી બીજી વાર પ્રોસેસ કરવી એક સિમ કાર્ડ ગ્રાહકને આપી બીજું સિમ કાર્ડ પોતાની પાસે રાખી લેતા હતા. આરોપી રોનક કારિયા ગુજરાતી છે અને મુંબઈમાં રહે છે. તેનો જમીન દલાલીનો ધંધો પડી ભાગતા રૂપિયાની ખેંચ હતી. ચંદુ બાલોટિયા અને તેનો ભાઈ કિશન ઓનલાઈન શોપિંગમાં હેડફોન રિપેરિંગનો કોન્ટ્રાક્ટર છે. તેઓ રૂપિયાના ચક્કરમાં ભેરવાયા હતા. મુંબઈના સૂત્રધાર મુકેશ અને ભગવાન પાસેથી તેઓ પ્રી એક્ટિવ સિમ કાર્ડ સાતસો પચાસ રૂપિયાના ભાવે લાવ્યા હતા. સુરતમાં એક સિમ કાર્ડ પર ચારસો કમિશન લઈ રૂપિયા અગિયારસો પચાસમાં વેચવાના હતા, જેથી છસો બોતેર સિમ વેચાણ કરીને બે પોઈન્ટ અડસઠ લાખ કમાઈ સરખે ભાગે વેચવાના હતા.
મુંબઈથી કેટલાક વ્યક્તિઓ pre activated SIM cards વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે, જે માટે તેઓ એક ડમી ગ્રાહક ઊભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસો ને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી.
નવસારીમાં સો સિમ વેચ્યા હતા. આ ઠગ ત્રિપુટીએ અગાઉ નવસારીમાં સો પ્રી એક્ટિવ સિમ કાર્ડનું વેચાણ કર્યું હતું. નવસારીમાં સિમ કાર્ડ કોને આપ્યા તે અંગે હવે પોલીસે તપાસ શરૂ કરી છે, જે તે વખતે ચાલીસથી પચાસ હજારની કમાણી કરી હોવાની વાત મળી રહી છે.